લોકસભાની ચૂંટણીનો મિજાજ જાણવા માટે મિજાજની ટીમ હાલ છોટાઉદેપુરના પ્રવાસે છે. આ દરમિયાન અનેક નવી નવી વાનગીઓ પણ ટેસ્ટ કરવાનો મોકો મળે છે. આપ જે આપણે ડભોઈ ખાતે છે, ડભોઈની નાંદોદી ભાગોળ ખાતે અહીંયા ખૂબ જ એક સરસ અવનવી વાનગી અમને મળી આવી છે. દૂધીના ભજીયા તમે ખાધા નહીં હોય અત્યાર સુધી. ત્યાં તમે બેસનના, બટાકાના વગેરેના ભજીયા ખાધા છે, પરંતુ દૂધીના ભજીયાનો કોન્સેપ્ટ જે છે ખૂબ જ નવો છે. આપણે એ દૂધીના ભજીયા બનાવતા એક યુવાન જે છે અહીંયા આગળ લારી કરેલી છે, એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું ને આ વાનગી શું છે, કેવી રીતના ડેવલપ થઈ છે અને લોકો કેટલી પસંદ કરે છે તેને લઈને વાત કરીશું. શું નામ તમારું?
આકાશ, આકાશ પાધ્યા.
આકાશભાઈ, દૂધીના ભજીયા તમે બનાવો છો, આ વિચાર ક્યાંથી આવ્યો તમને?
આ વિચાર જસ્ટ કામ કરતાં કરતાં, જસ્ટ બનાવતા બનાવતા રેસીપી સેટ કરી લીધી.
દૂધીના ભજીયામાં શું શું તમે વાપરો છો? શું એમાં બેસન વાપરો છો, શું વાપરો?
દૂધીના ભજીયાની અંદર અત્યારે હાલમાં દૂધી, મરચાં, પછી ફાળાનો લોટ, ફાળા, લીલા મરચાં યુઝ કરીને એનું ખીરું બનાવી દેવાનું. જેવી રીતે કે ખાંડ થાય એવી રીતના ટોટલી મિક્સ કરીને એનું ખીરું બનાવી દેવાનું. અને એનું ખીરું બનાવીને બેસન એમાં એડ કરવાનું નથી હોતું, એને સીધું તળવાનું આવે.
એટલે બિલકુલ આમાં બેસન બિલકુલ નથી હોતું?
ના, લાઇટ પણ નહીં.
અચ્છા, સાધારણ બેસન થોડું તમે વાપરો છો અંદર.
લાઇટ 50 ગ્રામ.
અચ્છા, લોકો કેવી રીતે આને ખાય છે? મતલબ લોકોને પસંદ આવે છે ખરું આ?
હા, પસંદ આવે છે. મોર્નિંગની અંદર બેસ્ટમાં બેસ્ટ નાસ્તો આ જ હોય છે.
અચ્છા, કેટલા લોકો સવારે આવે છે?
સવારની અંદર જેવી રીતે કે મજૂરિયાત વર્ગ છે કે કોઈ રેસિડેન્શિયલ છે કે કોઈ ટુરિઝમ છે, બધા આવે તો નાસ્તો કરે છે.
તમે કેટલા વાગે આ શોપ જે છે ઓપન કરો છો અને કેટલા વાગ્યા સુધી ચલાવો છો?
મોર્નિંગની અંદર 6:30થી 7ની અંદર ઓપન થઈ જાય દુકાન, અને એ શોપ ઓપન થયા પછી બપોરે 2 વાગ્યા સુધી અમારે દુકાન.
અહીંયા દૂધીના ભજીયા ઠેર ઠેર મળે છે? તમારી એકલી જ લારી છે જ્યાં દૂધીના ભજીયા મળે છે?
મળે છે. આખા ડભોઈની અંદર દરેક જગ્યાએ મળે છે, પણ બધા કરતાં મારી રેસીપી હું અલગ રાખું.
ઓકે, આકાશભાઈ, અત્યારે ચૂંટણીનો પણ માહોલ છે, લોકો જે છે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણીમાં વોટ પણ આપો છો, આપશે. તમે કયા મુદ્દાઓને લઈને વોટ આપવા જશો?
હું મુદ્દાને આર્થિક સમસ્યા ઉપર,
અચ્છા, કેવી સમસ્યા?
વેપારી લાઇનમાં, ધંધાકીય લાઇનમાં જે ભાવ વધારો છે, જે માલ મટીરિયલના જે ભાવ રહ્યા છે એના.
તમે મોદી સાહેબ ગમે છે તમને?
હા,
તમે કયા ગામના છો? મૂળ રહેવા કયા ગામના છો?
મૂળ અમારે વતન પાટણ સિદ્ધપુર છે, પણ મારા ફાધરની એ બધા વિસનગરની અંદર મોટા થયા અને મોદી સાહેબનું ગામ છે આપણે વડનગર.
હા, અચ્છા, એટલે તમે મોદી સાહેબની ગામની આસપાસ ગામના છો.
હા,
ત્યાં તમે મોટા થયા? મોદી સાહેબની ગામના પાડોશી છે, તો તમે વોટ તો મોદીજીને આપશો?
હા, એમને જ આપવાનું.
પણ તમને નથી લાગતું કે મોદી સાહેબ આવ્યા પછી ભાવ વધારો થયો છે, તમને પણ કઈ થોડી સમસ્યાઓ નડતી હશે? તેલનો ભાવ વધી ગયો છે, ગેસના બાટલાનો ભાવ વધી ગયો છે.
પણ વધી ગયો હતો, પણ આની અંદર કેવું છે કે એ પ્રમાણે ઇન્કમ મળે છે, એ પ્રમાણે ઇન્કમ મળે છે, આપણે જાણવા જેટલું મળે છે, ઇન્કમ મળી જાય છે. એની અંદર આપણે જે રીતના ઇન્કમ મળે છે એ રીતના મુનાફો આપણને મળે છે અને એ રીતના સેટલમેન્ટ થતું રહે છે, એટલે પ્લસથી પ્લસ થતું રહે છે.
તો આ હતા આકાશભાઈ. આકાશભાઈ છે અહીંયા આગળ દૂધીના જે ભજીયા બનાવે છે. દૂધીના ભજીયાને લોકો અહીંયા ખૂબ જ ચાવથી ખાતા હોય છે. સવારના પોરમાં મજૂરિયાત વર્ગ અને રેસિડેન્શિયલ ઇલાકોમાં રહેતા લોકો પણ દૂધીના ભજીયા મોજથી ખાઈ રહ્યા છે.